નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પહેલી તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો હરાજીના કામકાજ વિશે વાત કરીએ તો જો તમે જોઈ શકો છો મિત્રો, હરાજીનું કામકાજ છાપરા નંબર પાંચમાં ચાલુ થઈ ગયું છે. જોઈ શકો છો મિત્રો, છાપરા નંબર પાંચમાં હરાજીનું કામકાજ ચાલુ છે. અને મિત્રો હાલ મિત્રો બજાર વિશે વાત કરું આજે તમને તો મિત્રો બજાર આજે ગયા બે દિવસ કરતાં મિત્રો આજે ફરીવાર બજાર સારું ખુલ્યું છે. મિત્રો આજે બજાર થોડુંક ફરીવાર સુધારો જોવા મળી રહ્યો છે. મિત્રો બે દિવસ પહેલાં બજાર થોડુંક ડીમ થઈ ગયું હતું, અત્યારે બજાર મિત્રો સારું ખુલ્યું છે. તો ચાલો જાણી લઈએ, હરાજીનું કામકાજ ચાલુ જ છે. તો મિત્રો આજના કેવા જીરાના બજાર ભાવ રહેલા છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. આજના ભાવ જોવા માટે આજે કેટલી તેજી છે, કેટલી મંદી છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. આજે બજાર તો સારું જ ખુલ્લું છે મિત્રો, એટલે ઘટાડો છે જ નહીં, ભાવમાં તો આજે વધારો જોવા જ મળી રહ્યો છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો મિત્રો. ઓગણપચાસ પચીસ ઓગણપચાસ પચીસ ભાવ થયો છે મિત્રો, ચાર હજાર નવસો ને પચીસ સેમી સુપર. સુડતાલીસો ને છોતેર નવું જીરું સેમી સુપર માઇનર હોવા સાથે. પાંચ હજાર ને છવ્વીસ નવું જીરું સુપર દાણા સાથે પાંચ હજાર ને છવ્વીસ.
પિચોતેર ઓગણપચાસ પિચોતેર પાંચ હજાર પાંચ હજાર રૂપિયા ઓગણપચાસ
ઓગણપચાસ છોતેર ચાર હજાર નવસો ને છોતેર નવું જીરું સેમી સુપર. ઓગણપચાસ એક ચાર હજાર નવસો ને એક નવું જીરું સેમી સુપર.
અડતાલીસ પચીસ પચાસ પિચોતેર અડતાલીસ અડતાલીસ પચીસ અડતાલીસ પચીસ પચાસ પિચોતેર અડતાલીસ પચોતેર ઓગણપચાસ અડતાલીસ છોતેર
અડતાલીસો ને છોતેર નવું જીરું સેમી સુપર.
સુડતાલીસ
ઓગણપચાસ એક ચાર હજાર નવસો ને એક નવું જીરું સેમી સુપર.
કેટલા કીધા નથી?
ઓગણપચાસ ચાર હજાર નવસો ને એક નવું જીરું સેમી સુપર.
અડતાલીસ છોતેર પચાસ કરો અડતાલીસ.
અડતાલીસો ને છોતેર નવું જીરું સેમી સુપર. અડતાલીસો ને એક નવું જીરું સેમી સુપર.
ઓગણપચાસ પચીસ
ઓગણપચાસો એક ઓગણપચાસ ને એક ભાવ થયો છે ચાર હજાર નવસો ને એક. અડતાલીસો ને એકાવન નવું જીરું સેમી સુપર. શું કહે જીરાની બજાર?
બજાર કાલ કરતા સો સવા સો રૂપિયા ઊંચી છે.
બજાર ગઈકાલે કરતા આજે સો થી સવા સોથી
સો થી સવા સો રૂપિયા ઊંચી છે અને ઘઈટા ભાવ કરતા ચારસો રૂપિયા બજાર ઊંચી થઈ ગઈ છે.
બરોબર, ઘટ્યા બજાર કરતા ચારસો રૂપિયા બજાર ઊંચું થઈ ગયું છે.
હા હા
બરોબર. અને આજે આવક કેટલી છે?
આવક પચીસો બોરી.
પચીસો બોરીની આવક છે ને જૂનું
જૂનું પેન્ડિંગ પડ્યું છે નવ હજાર બોરી, દસ હજાર
નવ દસ હજાર બોરી આસપાસ જૂનું પડતર છે.
પેન્ડિંગ પડ્યું છે.
ટૂંકમાં જૂની આવક થયેલી છે.
જૂની આવક જૂની પેન્ડિંગ પડ્યું છે દસ હજાર બોરી.
ઓકે, જૂની આવક થયેલી છે. ઓકે, અને આજની પચીસો આવક નવી છે. મિત્રો, તમે જે આગળ ભાવ જોયા તે વીસ કિલોના ભાવ છે. અને બજારની વાત કરું તો મિત્રો, બે દિવસ પહેલાં મિત્રો ઘટાડો હતો અને મિત્રો આજે ફરીવાર મિત્રો બજારમાં વધારો બે દિવસથી જોવા મળી રહ્યો છે થોડો થોડો. મિત્રો, આજે ફરીવાર સોથી સવાસો રૂપિયાનો વધારો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, ઊંચામાં તો મિત્રો બાવનસો રૂપિયા સુધીના ભાવ ખુલ્યા છે મિત્રો. સુપર ક્વોલિટીના પાંચ હજાર પ્લસના અમુક વકલ જોવા મળી રહ્યા છે મિત્રો. અને રનિંગ બજાર મિત્રો, તમે જે આગળ વિડીયોમાં જોઈએ એ પ્રમાણેનું રનિંગ બજાર છે.